આજે સેદડા ગામની વાડી વિસ્તારમાં
આ શ્યામભાઈ, તમે કેમ ખાધી આ ડુંગળી?
મહાવીરાનો ડેમો જે આપેલો હતો ખેડૂતને, એના રિવ્યૂ લેવા માટે આવેલા છીએ. ત્યારે આપણે ખેડૂતના મોઢેથી આપણે સાંભળીએ. ઇકબાલભાઈ, આખું નામ બોલો ને તમારું.
ઇકબાલભાઈ ઈસાભાઈ માંડવિયા, ગામ સેદરડા, તાલુકો મહુવા.
ગામ, Mobile number.
નવ્વાણું બે તેતાળીસ ચૌદ એક ચાળીસ.
હવે આ ડેમો તમને જ્યારે આપવામાં આવ્યો હતો એને કેટલો સમય પહેલાં તમે વાપર્યો હશે?
આ દોઢક મહિનો થયેલો પેલા.
બરોબર, દોઢ મહિના પહેલાં બધો રોપ એક સરખો હતો.
એક હરખો હતો,
બરોબર. એમાંથી બે પાટિયામાં તમે પીવડાવ્યું, બે પાટિયા બાકી રાખ્યા.
બાકી રાખ
આ સ્પ્રે કરાવ્યો કે
નહીં, ખાતર જ.
ગ્રેન્યુ
ખાતર જોડે નખાયું? તમે ખાતર જોડે નખાયું, કોઈ વાંધો નહીં. આ વાપરેલું નથી?
આવામાં વાપરેલું નથી.
બરોબર. આમાં વાપરેલું છે. આમાં મહાવીરા વાપરેલું છે ને?
હા, મહાવીરા વાપરેલું છે ને આમાં મહાવીરા વાપરેલું નથી.
આમાં વાપરેલું નથી. ઓકે. હવે તમને કેવું લાગ્યું પરિણામ ભાઈ?
પરિણામમાં આ મહાવીરા વાપરેલું છે ને એ સારું છે, અને મહાવીરા વાપર્યું નથી એમાં એક તો જાણે બાફિયો નથી આવ્યો ઓલે મહાવીરામાં, અને વાપર્યું નથી ને એમાં બાફિયો છે, કળી ભેગી નથી થઈ, કલર નથી આવ્યો, એવું બધું થયું છે.
હમ બરોબર. અહં
અને આ વાપરેલું છે એમાં ફૂલ સારું છે, સાઈઝે મોટી થઈ ગઈ, એક સરખો કલર થઈ ગયો અને મૂળિયાય મોટા હતા.
બરોબર બરોબર. તો તમે ખેડૂતોને શું ભલામણ કરો, આ વસ્તુ વપરાય કે ન વપરાય?
ખેડૂતોને ભલામણ કરવાની કે આ વસ્તુ વાપરવા સો ટકા રિઝલ્ટ મળે.
એમ.
એક તો બાફિયામાં પહેલું રિઝલ્ટ કે બાફિયો એમાં આવ્યો જ નથી, અને આ વાપરેલું નથી ને એમાં બાફિયો આવ્યો છે ઘણો.
બરોબર. હા આવે છે.
આ ઇકબાલભાઈ, બે એક જ બી છે બધું?
બરોબર
એક જ એક જ બી છે બધું.
બરોબર
હાલ ટ્રીટમેન્ટ તો પછી આપી ને,
બરોબર
બરોબર, બે એક જ.
પેલા તો બી પેલા છાંટી દીધેલો જ હતો.
બરોબર.
Okay okay.
છતાંય તમારી ગણતરી હજી આને પાંચ દી વહેલું અપાય કે?
હા હા.
હે, બરોબર.
આમાં લાગત આવી બાફિયાની ઓલી.
સારું ખેડૂત મિત્રો, જો આ તમને મહાવીરાનો લાઈવ ડેમો ખેડૂતના મોઢેથી અને ખેડૂતના ફિલ્ડ ઉપર જઈને આ લેવામાં આવ્યું છે. એસએલ કંપની ઇન્દોરનું મહાવીરા ગ્રેન્યુઅલ આવે છે, જેને તમે પાણી સાથે પવડાવી શકો, ખાતર ભેગું ભેળવીને નાખી શકો અને પંપથી સ્પ્રે પણ કરી શકો.
મહાવીરા ગ્રેન્યુલ.
બરોબર. આજે ખેડૂતની પોતાની વાડીએ સેદડા મુકામે અમે બધા મુલાકાત માટે આવેલા છીએ અને ખેડૂતના પોતાના શબ્દો આપણે સાંભળ્યા. ઇકબાલભાઈ, તમે અમને તમે અમને મુલાકાત આપી, બરોબર.
જતો જતો આવી જતો
આ અમારી જોડે વેપારી છે
એ આ આવી જતો બધું.
મહુવા તાલુકાના
ઉધરા આવે હું
નવભારત એગ્રો એજન્સીના પરેશભાઈ. પરેશભાઈ, હું આ વિશે તમારું કહેવાનું છે ભાઈ?
આમાં રિઝલ્ટ એમ સારું બતાવે છે.
સારું.
ઓલામાં બાફિયો છે, આમાં બાફિયો નથી.
મૂળના વિકાસ,
મૂળનો વિકાસ એ સારો છે આમાં.
બરોબર. કળીની સાઈઝ
કળીની સાઈઝ ઓલા કરતા સારી,
સારી, કલર કલર તો આપણી નજર સામે બતાવે જ છે, બે ભાગ જ પડી ગયા છે.
કલર એ સારો.
બાલાજી એગ્રો, ભીખુભાઈ સૈડા. ભીખુભાઈ, શું તમારું કહેવાનું છે ભાઈ?
આમાં નરી આંખે દેખાય એવું રિઝલ્ટ બતાવે છે કે એક જ બી છે, બાજુ બાજુના હરિયામાં આપેલું છે, એકમાં નથી આપેલું.
બરોબર.
છતાંય આમાં ડિફરન્સ છે. આની અંદર કલર અને ક્વોલિટી બની છે.
હમ હમ
એક બધી ગાંઠ એકદમ કડક બની છે, મૂળિયા સારા એવા બતાય છે.
બરોબર
આમાં કલર પણ નથી આવ્યો અને કોડી પણ એકદમ નાની
બતા અહીંયા
બરોબર.
કળી પણ બની છે.
ઉધરા.
હવે સારા વેપારી તરીકે તમે ખેડૂતોને આવી સારી વસ્તુ આપશો?
ખેડૂતને તો આપવાની જ હોય ને, ખેડૂતને આવી ક્વોલિટી બનતી હોય તો.
સો ટકા, સો ટકા, સો ટકા. ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ.